માંડવીમાં છેલ્લા 58 વર્ષથી કાર્યરત સેવા મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ માંડવીના તેજસ્વી તારલાઓને ફૂલસ્કેપ પાનાની સારી ક્વોલિટીની નોટબુકનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવેલ હતું. સેવા મંડળમાં સંસ્થાના પ્રમુખ અશોકભાઈ શાહના પ્રમુખ સ્થાનેથી યોજાયેલા સમારોહમાં પ્રમુખ સ્થાનેથી સ્વાગત પ્રવચનમાં 100 વિદ્યાર્થીઓને આવકાર્યા હતા, જ્યારે સંસ્થાના ટ્રસ્ટી જયેશભાઈ શાહે સંસ્થાની વિવિધ સેવાકીય પ્રવૃત્તિની માહિતી આપી હતી. સંસ્થાના ટ્રસ્ટી દિનેશભાઈ શાહે સેવા મંડળ સંચાલિત નિઃશુલ્ક કોચિંગ ક્લાસની માહિતી આપી આ કોચિંગ ક્લાસનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહ અને ટ્રસ્ટી મંડળના ટ્રસ્ટીઓ સર્વશ્રી ભગવતી પ્રસાદભાઈ મોથારાઈ, ચંદ્રસેનભાઈ શાહ, જયેશભાઈજી શાહ, ભાવિનભાઈ શાહ અને દિનેશભાઈ શાહના હસ્તે માંડવીના તેજસ્વી તારલાઓને ફૂલસ્કેપ પાનાની સારી ક્વોલિટીની 1320 નોટબુકોનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવેલ હતું. સેવા મંડળનો સ્ટાફ સહયોગી રહ્યો હતો.